કડોદરા પોલીસે રૂપિયા 1.13 લાખથી વધુના ચોરીના મુદ્દામાલ સાથે બે યુવાનોને કડોદરાથી ઝડપી ત્રણ ગુનાનો ભેદ ઉકેલ્યો. કડોદરા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. દરમિયાન હેડ કોન્સ્ટેબલ હરેશભાઈ ખુમાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ ભૌતિકભાઈ મહેન્દ્રભાઈને સંયુક્ત બાતમી મળી હતી કે Honda Shine motorcycle number GJ 05 LY 6622 પર બે ઈસમો ચોરીના મોબાઈલ વેચાણ કરવા માટે બારડોલીથી કડોદરા તરફ આવી રહ્યા છે. તેવી ચોક્કસ બાતમી આધારે કડોદરા મોદી હોસ્પિટલ પાસે વોચમાં બેઠા હતા. દરમિયાન બાતમીના વર્ણનવાળો ગાડી આવી તેને રોકી તપાસ કરતા બે ઈસમોના કબજામાંથી મળી આવેલ મોબાઈલ નંગ 4, કિંમત રૂપિયા 63,999, હોન્ડા મોટરસાયકલ જેની કિંમત રૂપિયા 50,000 મળી કુલ રૂપિયા 1,13,999નો મુદ્દામાલ સાથે પ્રફુલ્લ વિશ્વાસ ભીમરાવ પાટીલ તથા નરેશ જ્ઞાનેશ્વર હિંમત પાટીલ, બંને રહે 20, સાંઈદીપ સોસાયટી, જોડવા ને મોદી હોસ્પિટલ સામેથી ઝડપી પાડ્યાની પ્રેસ not મંગળવારે બપોરે 2 વાગે પ્રાપ્ત થતાં કડોદરા પોલીસે કામરેજ પોલીસ મથકના એક અને કડોદરા પોલીસ મથકના બે ગુના મળી કુલ ત્રણ ગુનાનો ભેદ ઉકેલ્યો, જેની આગળની તપાસ કડોદરા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર જે.એસ. રાજપૂતે હાથ ધરી છે.